તો રામ રામ ને જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને. આજે આપણે જો ભીંડો વીણીએ હે, તો આજે આપણે મોહન ભીંડાનું શું બનાવવાનું છે?
આપણે જો ભીંડો વીણી આયા હે, એટલે આનું કાંઈક આપણે બનાવવાનું જ છે. આખો ભીંડો રાખવાનો, મોરવાનો નથી, પણ
એટલે આજે ને આપણે recipe માં બનાવવાનું છે આખો ભીંડાનું શાક. તો આપણે ભીંડો પેલા વીણીએ અને હમો કરીને મૂકી દીધો અને વસ્તુ આપણે હંધો મસાલો લઈ અને બેસી ગયા હે.
ભરેલો ભીંડો બનાવવાનો.
હા, એટલે જે વસ્તુ હંધી બનાવવાનો છે કેવી રીતે એવી રીતે બનાવતા જઈશું અને થોડુંક શૂટિંગ કરશું.
ને અમારે દેવાંશી આવી જજો.
અને આપણે દેવાંશી શું બનાવવાનું છે
આપણે ભૂંગળા બનાના,
અને આ શું કહેવાય?
ભૂંગળા બનાના.
આ શું કહેવાય? આવડું આ
ગોળ
ભીંડો શું કહેવાય?
ગોળ.
એ ગુવાર નો કહેવાય, ભીંડો કહેવાય. શું કહેવાય? અને આ કીજે હંધાય આખા ભીંડાનું શાક બનાવવાનું હે તો ખાવા આવજો હંધાય.
હાલો આપણે બનાવી, આગળ જુઓ તમે.
કે હાલો આપણે બનાવવા મની પછી મોડું થઈ જશે બનાવવામાં.
બપોરે ચડી ગયા પાછા.
હા, અગિયાર વાગી ગયા એટલે આમાં હે ને ભીંડો સુધારવામાં મસાલો.
મારા મમ્મી આવજો શિરાડિયા માંડ્યા કરવા.
તો આપણે ભીંડાની શીંગું મોટી મોટી લઈ લીધી હે ને, જો આવી રીતે આપણે આવી આવી રીતે આમ સીરી વારવાનું, પછી આમાં મસાલો ભરવાનો થાય ને, પેલા આપણે આવી રીતે કાપી હંધે સુધારીને મૂકી.
જો ભીંડો આપણે અત્યારે જ ઉતારી લાવી.
નથી
હા, તાજે તાજો ઘરની વાડીનો, કાંઈ ઘટે નહીં.
હમ
અમારે દેવાંશી આવી જશે, થોડું કામ કરશે હોતે ને થોડું કામ વધારશે હોતે.
એ શીરે હે. આ કેમ કર્યું?
શીરો રે હોરો કીરો આમાં જે ભીંડામાં જા આમ કરવું પડે, નકર આમાં મસાલો ન જાય તો પછી શું જાય?
મયુરો જાય.
બારો જાય, મસાલો જાય કે જો આવી રીતે આમ કરે. હાલો, અમારે દેવાંશીને હે ને બૂંદું સાકું દીધું, હણીદર દે ને તો અમારે દેવાંશીને પાસે લાગી ગયું.
હે
આ તમારે મોહનને એમ માંદો થઈ ગયો એટલે ઘરે રહ્યો, એટલે આજે મોહન કે મમ્મી આજે આખા ભીંડાનું શાક બનાવવાનું, તો આખો ભીંડો ભરીને બનાવવાનો હે તો મસ્તીનો બનશે.
એટલે જો આ રીતે આવું કરી નાખે ને એટલે આમાં મસાલો ભરાઈ નખાય.
શું કે મહેનત ઘણી થાય એટલે પછી આ ભીંડા આખા ભીંડામાં શાક બનાવવામાં વાર ઘણી લાગે.
આ કાચો આઈ ગો.
હે
ઓલો કટકા કરવાનો કયા કયા બની જાય, આમાં ઘણી મહેનત થાય. એટલે આપણે હે ને વીણી વારી મીઠો લાગે એટલે પછી મહેનત સારી લાગે મીઠી.
તો હાલો બધાયને હવે શિરાડિયા
મને બોલાતા.
શિરાડિયા કરી નાખો બધાયના.
હા, મસ્ત.
આમ કપાય, આમ આમ કપાય, આમ આમ કપાય હો. આપણે નથી.
જો આપણે શીણાનો લોટ લઈ લીધો છે અને એમાં હંધે મસાલો છે, એટલે આપણે આમાં હંધું પેલા અંદર નાખીને અને ભેરી વારી અને પછી આપણે તેલ થોડુંક નાખીને અને ઘડીક લોટ શેકી વારી.
મારા
એટલે આવી રીતે આમ મીઠું થોડુંક નાખી દઈ, થોડુંક જીરું,
આમાં નાખો.
થોડુંક હળદર. અમારે દેવાંશી છે એટલે થોડોક દેકારો થાય છે.
ઓય
શું બનાવે છે? આખા ભીંડાનું શાક કે દેવાનથી આપણે નાખવું થોડુંક કોરું મરચું, એટલે આમાં હરખું ભરી જાય, એટલે ગાંગડા ન થાય. એટલે મસાલો બનાવવાનો બાકી છે ને અમારે દેવાનથી ઉતાવળ કરે કે લસણ દાડી કાંઈ કા મસાલો નાખો.
મમ્મા મમ્મા કરી નાખું.
હવે આપણે આમાં તેલ નાખીને ફેરી
ઓ મિમી જો નાખો તો
એમાં આપણે તેલ, હા હવે આપણે મસાલો ફેરી વાળવાનો. હવે તમામ કરી
મારે કરવું છે,
તાર હાથ બગડે.
મારે કરવું છે, મારે કરવું છે.
ફેરવીને પછી આપણે તેલમાં ઘડીક શેકવાનું હોય, એટલે પેલા તો મિક્સ કરી વાળી સમજો.
આ કોઈ આગે છે. મમ્મા મમ કરું.
હા લે લે લે, પહેરે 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 પહેરે, હા પહેરવાઈ ગયો. બાસ લ્યો બાસ, હવે મૂકી દો.
જા.
મારે દેવાંશીને બહુ શોખ થાય, મને હું મસાલો ફેરવું તો આપણે મસાલો જો મસ્તી નસલ મસ્તીનો ફેરી વેરો હવે તો આપણે હે ને ઘડીક ગેસ ઉપર તપેલું મૂકીને થોડોક શેકી વાળી અને પછી આપણે ભીંડામાં ભરવાનો. એટલે હે ને આ કાસો લોટ રહે ને તો આપણે ખાઈને ત્યારે આમ મોઢામાં કાસા લોટ જેવું મોઢામાં હરખી રીતે આમ આવે નહીં, એટલે થોડોક શેકી વાળી ઝીણા લોટ નાખ્યો હો. આપણે
આપણે જો હવે તપેલું મૂકી દીધું છે.
ગેસ ઉપર તપેલું મૂકી વાળ્યું એટલે લોટ થોડોક આપણે શેકી વાળી શેકે ને એટલે લોટ અસલ શેકાઈ જાય અને આમાં ભરવાની એને મસ્તીની મજા આવે ને. ધીમો ધીમો ગેસ રાખ્યો હોય એટલે બહુ લોટ બરવા નહીં દેવાનો, ધ્યાન રાખવું પડે. પછી લોટ બરી ગયો એની બાસ આવે, કડી કડી થઈ જાય.
લોટ જો હવે આપણે શેકેલો કાઢી લીધો છે ને થોડોક પીરો થઈ ગયો, જો હળદર જેવો.
બંગલા બનાયા.
આને શું કહેવાય?
અડાર.
હળદર. પીરું લાગે એટલે કે હળદર.
હા,
લીણા શીણા લોટ જો શેકાઈ ગયો. હવે હવે આપણે ઓલા ભીંડામાં ભરી વાળવાનો હે મસ્તીનો.
કાલો કાલો ધૂળું ધૂળું કાલો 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 ધૂળું ધૂળું ધૂળું.
હવે આમાં ભર નાખી.
થોડી ઠરવા દે એટલે ઊને હો ને, નકર પછી આમાં હે ને ઊનો લાગે. થોડી ઠારી વાળી. તો આપણે મસાલો એમાં થોડીક ખાંડ નાખ દે એટલે ગરસીટા મસ્તીની લાગે. શીંગું ખાવાની, મોરી ખાવી તે મોરી ખાવે ને રોટલા ભેગા.
મારે મીઠું મીઠું
અને આમાં નાખી દીધી થોડી થોડી નાખવાની, જાજી નથી નાખવાની. કાદેવનથી થોડી શીંગું મોટી મીઠી થઈ જાય. હવે આપણે હજી શીંગું ભરી વારી મસાલો કમ્પ્લીટ થઈ ગયો એટલે
કાપી નાખું. એનું બંધુ એનું બંધુ તું
આવી રીત જો આપણે બધી ભર નાખી શીંગું. જો આ કઈ હાઈ ક્લાસ ભરાઈ ગઈ છે લોટ આખો.
મોહન જરીક મહેનત કરાવ ને એટલે જલ્દી થાય.
હાલો આપણે ભરાવી એટલે કયા ઘા ભરાઈ નાખી શીંગ, ભીંડાની શીંગું ભરેલી ભીંડાની શીંગું શાક કરવાનું.
દેવાંશી તારે સિંગુ ભરી રાબા જી. હાલ હાલ તે શીરું કર્યું હે ને? હા હા,
જો કેટલી પડી છે, એટલે મદદ કરાવી થોડીક એટલે કયા કયા
એટલે જલ્દી થઈ જાય.
મારે કલાક
એટલે નાખ લોટીમાં દેવાંશી. બીજી સિંગ લઈ લે,
નીમ
બીજી સિંગ લઈ લે. લઈ લીધી. હા, મનો ભરવા જો મોહન દેવાંશી ત્રણ જણા જો મદદમાં આવી ગયા, એટલે હવે જલ્દી હમણાં સિંગ લગભગ કા કા ખૂટી રહી છે નહીં. અંદર રાખ થારી અંદર, એટલે હે ને હેઠો લોટ ઢોરાય નહીં. દેવાંશી થોડો થોડો લોટ ભરે, લાય હું ભરું લાય. પછી શાક ખાવા આવીશ ને એમ ને?
હા, અલો તમે અલો
હા, મૂક દે થારીમાં, થારીમાં થારીમાં.
ભરતી જ નથી દેવાની જરાય,
આખો મસાલો ભરી વાળો ના દેવાંશો, આખી સિંગ ભરવાની
જરીક ભરી દે.
દેવાંશી એમ કે થોડીક અમથી સિંગ ખાલી મસાલા વાળી ભરવાની છે.
નકોમડી
ભરાઈ ગઈ.
આખી સિંગ ભરજો. કોણ આવી ગયું? જો આપણે તેલ આવી ગયું ને જીરું નાખી દીધું ને મરચાંની કટકી, થોડોક લીમડો નાખી દે અને આપણે હવે આમાં સિંગ નાખી દઈએ. તપેલામાં નાખી દે એટલે પછી થાળીમાં ઢાંકવામાં હરખો આવે ને, નોખ નોખી થોડી થોડી મૂકવાનું થાય. પેલા ફોડવામાં ને આખી શીંગુમાં થોડોક ફેર આવે ને, હરે હરે ફેરવવી પડે. મસાલો અંદર બહાર નીકળી જાય તો શીંગું પછી ખાવાની મજા ન આવે.
થાળી ઢાંકીને હવે માથે પાણી નાખી.
થોડોક પરસ્યો એનો વરે ને એટલે શીંગું જલ્દી સડે.
પરસ્યો ન કહેવાય, વરાળ કહેવાય.
વરા એ સાચી વાત. કામ તો આમાં આ ટાંક્યું એટલે નીચે વરજા જાય પાણીના કોઈ નો. મેં જો આ ટાંક્યું હોય ને એટલે આ સીબું ગમે આપણે આવે ને તરત નીચે આમ પરસ્યો વરી જાય.
તો સડવા દે આને હવે. તો હવે જોઈ જોઈ ભીંડો ને શીંકું સડી જાય કે નહીં.
ઊનું પાણી જો બહુ જ થઈ ગયું છે અને સીંકું આ ક્લાસ મજાની સડી ગઈ છે. જો આપણે થાળીનું પાણી એટલું મૂકી દઈ,
હાઈ ક્લાસ મજાની સડી જાય.
આજે જે મત તારા જાઓ તો
સીંકું સડી ગઈ છે મજાની. ગેસ બંધ કરી દઈ અને જો ભીંડાની સીંકુનું શાક આખી સીંકુનું બની ગયું છે ભરેલું.
આખો દિન મળી ગયું છે.
ભીંડાની લોટ બોટ ભરીને કમ્પ્લીટ મસ્તીનું થઈ ગયું છે.
ભરેલા ભીંડાનું શાક આપણે જો હાઈ ક્લાસ બની ગયું છે. કોથમરી નાખી દીધી છે અને અસલ મજાનું બન્યું છે. તમે ઘર બનાવજો.
એ આવું મસ્તીનું બનશે. મસાલો અંદર નાખે એટલે સારું જ બને વસ્તુ. નાલ બાજુ જો અમારે દેવાંશી ખાવાય મીની હે. આખા ભીંડાનું શાક કેવું લાગ્યું દેવાંશી?
મીઠું લાગ્યું
મીઠું હે ને? છે મીઠું? હા, જો કેવું મીઠું હે, આંગરા સાટી જાય એવું નહીં.
ને તમારે ખાવું હોય ને તો બધા વી આવો. હાલો આપણે જો થોડોક મસાલો રહ્યો ને આ વહીધો તો જો રહ્યો તે મરચા પડ્યા હતા ને તે મરચા ગીત ભરી નાખી, તો મરચા જો ભરી નાખ્યા છે ને એને હવે હારે હારે બનાવી જ નાખી કા મમ્મી.
અમારે મોહનને પાછા મરસા બહુ વાલા ને, મોહન કે મમ્મી મરસા કે થોડાક પરિવારો ને હારે મસાલો લાવો તો હારે મસાલો પરિવારે.
આપણે બનાવ્યું નહીં કેરે લગભગ.
મરસા ભરીને તો લગભગ ને હમણાં બનાવ્યા, એમ કદાચ બનાવ્યા હોય તો તેલ આવી જાય એટલે આપણે મરસા થઈ મરસા હારા હો મસ્તીના જો.
અસલ મજાના ભરી નાખ્યા છે.
અને થોડોક આપણે આ ખેરી વાળીને એટલે થોડુંક તેલ આવી ગયું બહુ એટલે પછી લોટ બહુ ભરી જાય.
હમ
મરસા સડે ને લોટ ભરી જાય, કારા થઈ જાય. તો થોડું તેલ તો બહુ આવી ગયું છે, તો મરસા આપણે નાખી દીધા છે.
ઉડશે હો મજા.
હા, હવે કા ને ફટોફટ મૂકી દે એટલે થાળી ઢાંકી દે અને ઝડપ એટલી રાખવી પડે ને કેમ કે મરસા તમથાય ઉડે. ઘડીક ટાંકી વાળી તેલ ન ઉડે બહુ અને મરસા સારા શેકાઈ જાય. પછી આપણે પાછા ફેરવશું ઘડી કરીને જોઈ જઈશું પાછા જાય આણખીને એવું કમ્પ્લીટ જ રાખીશું.
પાછા શેકતા હોય ને ત્યારે બહુ ઉડે.
અરે બિરયાની ઉડીને ચોટી જાય ને તો તરત ત્યાં બરે.
હવે શું છે?
હે
પાલું નકલું પાલું અહીંયા.
મરસા તો સડવા માંડ્યા હે.
ફેરવવા પડશે. હને કીધું આ ઓલી સાઈડ જે બાજુ હોય ને એ બાજુ સડી જાય, પછી હાલ બાજુ ફેરવવા પડે ને
હમ
આ બાજુ ફેરી વાર એટલે સડી જાય છે મસ્તીનું.
અમારા દેવન છે ને એટલે બેકારો બાપો મારી આખા વિડીયો. તારો કેવો થોડો
આ જો વાહે, આમ જો, અરે
તારો ઘાઘરો તો આમ ફેરે જાય, કેવી ફદુડી ફરે ફેર તો. વાહ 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 વાહ, આયમ આયમ લુગડું હેઠું મૂક દે, ફદુડી ફેર, લુગડું હેઠું મૂક દે.
વાહે ફરી મૂકો.
હવે ફેર. ઓહો ઓહો, કાંઈક તો ગામ જતી, ક્યાં જતી?
આજે દેવાન છે એટલે એટલે અવાજ આવ્યો હઈશ નકરો.
ઈ તો કાંઈક બેકાર હોય ને તોય મજા આવે. હા, મૂંગા મૂંગા નો મજા આવે. કાલ ક્યાં જતી? ઈ કાલ જાંબુ ખાવા જતી. જાંબુ ખાધા હતા ને?
હે
શું ખાધું તું?
બીકા
બેટકા. બીજું
બીજું કા બીજું યા બીકા બે ટાટા બે બે બીકા
બીજું શું ખાધું? હે, બે બેટકા, ખાલી બે બેટકા ખાધા? તો તાર મમ્મી કે મરસું ખાધું, મરસું ખાધું એમ ને? અમાર દેવાંશી કાલ ગામ.
મરચાં જો આપણે ભરીને મસ્તીના બનાવી નાખ્યા હે ને રે થોડાક જ શેકા, જાજા નથી શેકા આપણે, ઘર પૂરતા થોડાક શેકા હતા.
નથી જાગી. આપણે આપણે દાદા આપણે દાદા તો સાથે આપણે તો તો નથી સાથે.
તે હાઈ ક્લાસ મજાના બની ગયા હે. અને એકવાર લગભગ આપણે બનાવ્યા હતા હોતા, આપણે બતાવી દીધું. મારા મમ્મી આવજો રોટલા મીંડા ઘડવા બાપાને હાટું. અને આ બ્લોગ હવે લાંબો થઈ ગયો થોડોક, એટલે રહ્યું ને હવે આ પૂરો કરી અહીંયા. ને રેસીપીનો વિડીયો જો તમને સારો લાગ્યો તો કોમેન્ટમાં કોમેન્ટ કરી લીજો. અને આપણે હવે મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, બાય બાય.